અમદાવાદની વાત કરીએ, Ahmedabad માં Road બનાવવાના કામમાં તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. રોડનું Level કર્યા વિના નવો Road બનાવી દેવામાં આવ્યો. ગોતા વિસ્તારમાં રોડના Level વિના નવા રોડનું નિર્માણ કરવામાં આવ્યું. એકથી વધુ લેયરના કારણે રોડની ઊંચાઈમાં વધારો થયો છે. Road ઊંચો થતા સાઈડમાં આવેલી જગ્યાઓ ખાડામાં ગઈ. ચોમાસા સમયે સાઈડમાં પાણી ભરાવવાની પૂરેપૂરી શક્યતા છે. પાણીના નિકાલ માટે કેચપીટ Road કરતા ઉપર બનાવાય છે. અનેક સોસાયટી અને બિલ્ડિંગના ગ્રાઉન્ડ Level કરતા પણ Road ઊંચો થઈ ગયો છે. હવે નવો Road અને ડિવાઈડર એકબીજાની લગોલગ આવી ગયા છે. મહત્વનું છે કે એમસીના ઇજનેરી અધિકારીઓ લાખો રૂપિયાનો પગાર લે છે, પરંતુ શું તેમને Road બનાવતા પહેલા શું મુશ્કેલી થશે, પાણીનો નિકાલ કેવી રીતે થશે તે અંગે સામાન્ય સમજ પણ નથી હોતી તે સવાલ ઉઠે. જ્યારે Road બનાવવાનું કામ ચાલુ હોય છે ત્યારે શું તેમની બુદ્ધિમત્તા ગુમ થઈ ગઈ હોય છે? તેમની બુદ્ધિ ઘાસ ચરવા જતી રહે છે? કેમ કે શહેરના ગોતા વિસ્તારની જેમ જોધપુર વોર્ડમાં પણ વ્હાઇટ ટોપિંગ રોડની કામગીરીમાં નિયમોને નેવે મૂકવામાં આવ્યા હતા, જેમાં પણ હયાત રોડનું Level ઓછું કરવામાં નહોતું આવ્યું અને નવો Road બનાવી દેવામાં આવ્યો હતો. પરિણામે નવો Road અને Road પરના ડિવાઈડર બંને એકબીજાના લેવલે જોવા મળ્યા. ત્યારે આ અંગે Zee 24 Kalak સવાલ ઉઠાવી રહ્યું છે કે શું Road બનાવતા પહેલા અધિકારીઓની મીટિંગ નથી થતી? મીટિંગમાં રોડના નિર્માણમાં થનારી મુશ્કેલીની ચર્ચા થાય છે કે નહીં? Road કોન્ટ્રાક્ટર Road બનાવે છે ત્યારે અધિકારીઓ શું કરે છે? હયાત રોડને નીચો કરીને કેમ નવો Road બનાવવામાં નથી આવતો? રોડની સાઈડમાં પાણી ભરાશે તો કઈ રીતે તેનો નિકાલ કરાશે? હાલ તો આ મામલે તંત્રના સત્તાધીશો અને અધિકારીઓએ મૌન સેવી લીધું છે, પરંતુ તેમની અણઆવડતના કારણે લોકોને ભારે હાલાકી વેઠવી પડશે તે નક્કી છે.
દર ચોમાસામાં Ahmedabad શહેરમાં સામાન્ય વરસાદમાં જ ભારે પાણી ભરાવાની સમસ્યા ઉદ્ભવે છે અને આ સમસ્યા પાછળ સૌથી મોટી બેદરકારી હોય છે મ્યુનિસિપલ કોર્પોરેશનની. આવી જ બેદરકારી ફરી એકવાર સામે આવી છે શહેરના ગોતા વિસ્તારમાં. લગભગ એક સપ્તાહ પૂર્વે જ આ વિસ્તારમાં જે દ્વારકા આવાસ છે તેની પાછળ નવો Road બનાવવામાં આવ્યો છે અને આપ જોઈ શકો છો રોડની ઊંચાઈ. એક સમયે આ Road જે છે, કેમેરા પર્સનને કઈ સાઈડમાં બતાવે, દિવાલને અડીને જે જમીન છે તે લેવલે Road હતો, પરંતુ નવો Road બનાવ્યો ત્યારે તંત્રએ જૂના Road ઉપર મિલિંગ કરવાની જગ્યાએ તેની ઉપર અન્ય એક મેટલનું લેયર પાથર્યું, તેની ઉપર ડામરનું લેયર પાથર્યું અને આખરે આપ જોઈ શકો છો રોડની જે ઊંચાઈ છે તે લગભગ અડધો ફૂટ કરતાં પણ વધી ગઈ છે. બીજી ગંભીર બેદરકારી એ છે કે વરસાદી પાણીનો નિકાલ કરવા માટેની જે સ્ટોમ લાઇન હોય છે અને તેમાંથી જે કેચપીટ કે જેમાંથી પાણી જાય છે તે આપ જોઈ શકો છો Road Level કરતાં ઉપરની તરફ છે, એટલે આપ અંદાજ લગાવી શકો છો કે જો પાણી ભરાશે અહીંયા નીચેના વિસ્તારમાં તો તેનો નિકાલ ઉપર કેચપીટમાં કેવી રીતે થશે. આટલા સામાન્ય બાબત અન્ય સામાન્ય નાગરિકોને આવતી હોય તો શા માટે કોર્પોરેશનના લાખોના પગારદાર ઉચ્ચ ટેકનિકલ જ્ઞાન ધરાવતા ઇજનેરી અધિકારીઓને નથી આવતી, કારણ કે આપ જોઈ શકો છો જે કેચપીટ છે તેનામાં નીચેથી પાણી કઈ રીતે આવશે? વરસાદનું પાણી જો રોડ પર પડશે તો તે ઢોળાવ રૂપે સીધું પાસે જ જશે. એટલે મ્યુનિસિપલ કોર્પોરેશનની રોડ બનાવવાની નીતિ વિસ્તારો મુજબ, ઝોન મુજબ અને પ્રોજેક્ટ વિભાગ મુજબ અલગ અલગ જોવા મળે છે. કોઈક જગ્યાએ વોલ ટુ વોલ રોડ બનાવવામાં આવે છે તો કોઈક જગ્યાએ રોડ અને જે તે ઇમારતની દિવાલની વચ્ચે ગેપ છોડી દેવામાં આવે છે. આવી જ બેદરકારી ફરી એકવાર થઈ છે અને આ મામલે હાલ તંત્રમાંથી કે શાસકમાંથી કોઈ પણ કશું પણ કહેવા તૈયાર નથી. કેમેરા પર્સન અમિત મકવાણા સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, Ahmedabad.